નમસ્કાર મિત્રો, આજની અમારી સ્ટોરી વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને વિનંતી છે કે હજુ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કેમ કે અમારી નવી સ્ટોરી વીડિયો તમને મળી શકે. ચાલો આજે આપણે જોઈશું કે એક ગરીબ માણસ ખૂબ મહેનતથી પૈસા કમાતો હતો અને તેને ગરીબી એટલી હદે ખરાબ હતી કે સાંજે જમવાનું શું મળશે તેના માટે પણ તેને નિશ્ચિત ન હતું, કારણ કે દરરોજ સવારથી લઈને સાંજ સુધી તેને કામ કરે છે, એમાંથી જેટલા પૈસા મળે તો તે નક્કી થાય છે કે સાંજે જમશે કે નહીં. સમય વીતતો ગયો એમ ધીરે ધીરે તેની પ્રગતિ થવા લાગી. એ ગરીબ માણસ હવે પહેલાં કરતાં વધારે સમૃદ્ધિ થઈ ગયો, પરંતુ હજુ પણ તેની પાસે પોતાનું ઘર નહોતું. પરંતુ ધીમે ધીમે સમૃદ્ધિ થતો ગયો એમ પૈસા પણ ભેગા કરતો ગયો. એક સમય એવો પણ આવ્યો કે તેની પાસે ઘર લેવા જેટલા પૈસા ભેગા થઈ ગયા. એક એક પૈસો ભેગો કરીને ખૂબ જ મહા મહેનતે તેને ઘર બનાવ્યું. સાથે સાથે લગ્ન કર્યા, તેને જીવનમાં ખુશીઓ પણ આવી. છેલ્લા દસ વર્ષથી અનાથ અનાથ પરિશ્રમ કરીને તેણે પૈસો પણ ભેગો કર્યો હતો. આખરે મકાનમાં રહેવા માટે જવાના હતા ત્યાં ખબર પડી કે મકાન બનવા માટે હજુ છેલ્લું કામ બાકી હોવાથી હજુ ત્રણ દિવસ જેવો સમય લાગશે. તેની આજુબાજુ પણ આવી રીતના લગભગ ઘણા મકાનો બની રહ્યા હતા. બધા લોકોએ ત્રણ દિવસથી વધારે રાહ જોવી પડશે, કારણ કે સોસાયટીમાં થોડું કામ હજુ બાકી હતું. બધા લોકો નિરાશ થઈ ગયા. તેમ છતાં જેવી ભગવાનની ઈચ્છા એવું સમજીને ત્રણ દિવસની દિવસ પછી બધાએ રહેવાનું નક્કી કર્યું. ગૃહ પ્રવેશ માટે કયું મુહૂર્ત સારું છે તે પણ જોઈ લીધું હતું, પરંતુ ગૃહ પ્રવેશમાં એક દિવસ જ વાર હતી અને ભયંકર ધરતીકંપ થયો અને તે ગરીબે બનાવેલું મકાન આખું તે તીવ્ર ધરતીકંપમાં ધ્વસ્ત થઈ ગયું અને તેની સોસાયટીમાં નવા બનેલા બધા મકાનો લગભગ જમીનદોસ્ત થઈ ચૂક્યો હતા. પરંતુ હજુ આ માણસને આના વિશે કશું જ ખબર નહોતી. જેવી તેને આ સમાચાર મળ્યા કે તરત જ તે માણસ મીઠાઈની દુકાને ગયો અને મીઠાઈ ખરીદી કરી અને જ્યાં મકાન બની રહ્યું હતું ત્યાં પહોંચ્યો. જોયું તો સોસાયટીના લગભગ બધા મકાન પડી ગયા હતા. ચારે બાજુ લોકો અફસોસ જતાવી રહ્યા હતા તેમજ લોકો ધુસકે ને ધુસકે રડી રહ્યા હતા અને રડે પણ કેમ નહીં, કારણ કે વર્ષોથી મહેનત કર્યા પછી બનેલું મકાન પડી જાય તો કેવો અફસોસ થાય. પરંતુ આ માણસે ત્યાં જ જઈને કશું અલગ જ વસ્તુ કર્યું. જેટલા લોકો ત્યાં હતા તે બધા લોકોને મીઠાઈ આપવા લાગ્યા. બધા લોકો આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એટલામાં તેની બાજુમાં જેનું મકાન હતું તે પાડોશી તેને ઓળખતા હતા, થોડી મિત્રતા જેવી પણ થઈ ગઈ હતી. એટલે તેણે સંકોચ રાખ્યા વગર પૂછ્યું, ભાઈ, તમે પાગલ તો નથી થઈ ગયા ને? આટલા બધાના વર્ષોના મહેનતના કમાણીમાંથી બનેલું મકાન પડી ગયા છે તો તમે અફસોસ કરવાની જગ્યાએ મીઠાઈ વહેંચી રહ્યા છો? ત્યારે તે ગરીબ માણસે જવાબ આપતા કહ્યું કે ભાઈ, તમે આ જે ઘટના બની છે તે ઘટનાની એક તરફ જોઈ રહ્યા છો અને નકારાત્મક બાજુ છે. પણ તમે આ ઘટનાનું સકારાત્મક રીતે વિચાર કરી શકો. આપણું મકાન આજે પડી ગયું તે ખૂબ જ સારું થયું. કારણ કે જો તમે જ વિચાર કરો, જો આપણા મકાન સમયસર બની ગયા હોત તો આપણે અહીં બે દિવસ પહેલા જ રહેવા આવી ગયા હોત અને જો આપણે મકાનમાં રહેતા હોત તો આપણા પરિવારના લોકોને આપણે ગુમાવી પણ શક્યા હોત, કારણ કે આપણે તો બંને ઘરની બહાર જ હતા, પરંતુ આપણો પરિવાર તો હજુ ઘરમાં જ રહે છે. એટલે જો એ આમાં નવા મકાનમાં રહી રહ્યો હોત તો આપણા પરિવારનું શું થયું હોત? જો એ નુકસાન થયું હોત તો કેવડું મોટું નુકસાન ગણાય? પેલા ભાઈની આંખની આંખ જાણે ખુલી ગઈ કે કોઈ પણ કારણસર તેઓને પણ દિવસ પછી ઘરમાં રહેવાનું હતું અને તે માણસે બંને હાથ જોડીને ભગવાનનો આભાર માનવા લાગ્યા અને તરત જ તેના મનમાંથી શબ્દો નીકળવા લાગ્યા કે ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે. કોઈ પણ ઘટના બને ત્યારે તેની સકારાત્મક અને નકારાત્મક બંને બાજુ હોય છે. તમારા વિચારમાં શું અંતર છે તેના ઉપરથી આપણે કઈ બાજુ પર છીએ તે જાણી શકીએ. માત્ર એક વિચારથી આપણું સુખ પણ દુઃખમાં પરિવર્તન થઈ જાય છે અને એક વિચાર માત્રથી દુઃખ પણ સુખમાં પરિવર્તિત થઈ શકે છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો તેમજ લાઈક કરી આ સ્ટોરી સ્ટોરીને કોમેન્ટ અભિપ્રાય પણ આપજો. પછી મળીશું નવી સ્ટોરી સાથે.